સરકાર દ્વારા વિવિધ શૈક્ષણિક તથા આત્મરક્ષણ તાલીમ કેન્દ્રોના સૂત્ર ને સાર્થક કરી બતાવવામાં આવ્યું છે ત્યારે કોલેજ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પોતે સ્વરક્ષણ કરી શકે તે માટે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા મહિલા સ્વરક્ષણ તાલીમ અંતર્ગત લાઠી સહિતના દાવો શીખવાડવામાં આવ્યા હતા તાલીમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા આ કાર્યક્રમમાં દ્રાંગધ્રા પોલીસ સહિત શાળા સંચાલકો તથા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ દુમાજા કોમલ દાનાભાઈ છે અને હું કેજીબીવી ખામડામાં ભણું છું અહીંયા અમને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી જે સ્વરક્ષણ સતો સોસાયટી સુરેન્દ્રનગર જેમાં ધાંગધ્રાના પોલીસ પણ સામેલ થયા હતા આ અમારા મહિલા માટે ખૂબ જ લાભદાયક રહેશે પણ એવું છે હું હેડ ઇન્સ્ટ્રક્ટર છું હવે આ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અંતર્ગત મહિલા સ્વરક્ષણની તાલીમનું આયોજન કરવામાં તેમાં આપણે ખામડા કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં બહેનોને સૌરાષ્ટ્ર તાલીમ આપવામાં આવી હતી જેમાં જુડો કરાટે લાઠી દાવ વગેરેની તાલીમ આપવામાં આવી હતી અને તેમાં આપણે ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને તેમણે પણ બહેનો માહિતી આપી હતી મારું નામ શુક્લ બીના બેન છે હું કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં સીપીએડ ટીચર તરીકે છું અને અહીંયા જે નિર્ભયા એકેડમીમાંથી રાજકોટમાંથી જે અમારી કેજીબીબીની દીકરીઓને છ થી બાર ધોરણની દીકરીઓને જે સ્વરક્ષણ તાલીમ જે કરાટે લાઠી જે બધી તાલીમો દીકરીઓને કરાટેના દાવ જે શીખવાડવામાં આવ્યા છે કરાવવામાં આવ્યા છે આટલા દિવસથી જે અમારા મેહુલભાઈ જે કોચ છે એના દ્વારા જે તાલીમ આપવામાં આવેલ અને આ દીકરીઓને ભવિષ્યમાં સ્વરક્ષણ પોતાનું રક્ષણ કરી શકે એ માટેની તાલીમ એ લોકોએ બહુ સરસ સરને એ લોકોએ અમને દીકરીઓને આપેલી છે અને સર્ટિફિકેટ કોર્સ છે પણ દીકરી દરેક દીકરીઓને સર્ટિફિકેટ પણ આપેલી છે અને ભવિષ્યમાં દીકરીઓ સ્વરક્ષણ જે તાલીમ શીખેલા છે જે લીધેલી છે એ એમને ભવિષ્યમાં કામ આવે અને એ પોતે પણ કરાવી શકે પોતે પણ ટીચર બની શકે દીકરીઓ ભવિષ્યમાં એવા સર્ટિફિકેટ કોર્સ સાથે અમારી દીકરીઓને ખૂબ સરસ લાભ મળેલ છે અસ્તુ નમસ્તે